આમ તો ભારતીય જનતા પાર્ટીના bharuch લોકસભાના સાંસદ mansukh vasava દ્વારા વાતો કરવામાં આવે છે કે ભરૂચમાં જ્યારથી તેઓ આવ્યા છે ત્યારથી વિકાસ સારો એવો થઈ રહ્યો છે, લોકોને રોડ રસ્તાઓ મળ્યા છે, લોકોની જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ આવ્યું છે. પરંતુ અવારનવાર આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા મનસુખ વસાવાના આ દાવાઓને પોકળ સાબિત કરવામાં આવતા હોય છે અને આરોપો પણ લગાવવામાં આવતા હોય છે. ત્યારે વધુ એકવાર bharuch જિલ્લાનું વહીવટી તંત્રનું બુદ્ધિ પ્રદર્શન સામે આવ્યું છે. હાલ ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, તે દરમિયાન હવે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા માટે ત્યાંનું વહીવટી તંત્ર કામે લાગ્યું છે. એટલે કે જે ખાડાઓ ખોદેલા છે તેને પૂરવા માટે હવે કામગીરી કરવામાં આવી રહી છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતભરમાં ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસા પહેલાં તમામ જિલ્લાઓમાં પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે, તેમજ જે જિલ્લા કલેક્ટર હોય, શહેરોમાં કમિશનર હોય, તેમના જાહેરનામા પણ પ્રસિદ્ધ થતા હોય છે કે આ તારીખથી કોઈએ પણ વિસ્તારમાં ખોદકામ કરવું નહીં અને જો જે કામમાં ખોદકામ થયું હોય તેને વહેલામાં વહેલા તકે પૂરી દેવા, જેના કારણે કોઈ પણ અઘટિત ઘટનાઓ ના ઘટે. છતાં પણ વહીવટી તંત્રમાં રહેલા કેટલાક આળસુ અધિકારીઓ છે તેમના પેટનું પાણી નથી હલતું ને આવી રીતે ખાડાઓ છે તે વરસાદના સમયે પૂરવામાં આવતા હોય છે. આ પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થતું હોય છે. જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારબાદ તંત્રના અધિકારીઓ કંઈક સફાળા જાગતા હોય છે અને ત્યારબાદ પોતાની ભૂલ છુપાવવા માટે તેઓ હરકતમાં આવતા હોય છે. ત્યારે bharuch જિલ્લાના ઝાડેશ્વર અને ભોલવા ગ્રામ પંચાયતનો સંકલનનો અભાવ જોવા મળ્યો. જે ખાડાઓ ગટર લાઇન માટે ખોદવામાં આવ્યા હતા તે ખાડાઓએ ચોમાસાનો સમય આવી ગયો છે, તે ચાલુ વરસાદમાં પૂરવામાં આવી રહ્યા છે. આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખે ત્યાંના ટીડીઓ સાથે સંપર્ક કર્યો, પરંતુ ટીડીઓએ કોઈ પણ પ્રકારનો જવાબ ના આપ્યો હોવાના આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યા. સાથે તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ઘણા સમયથી અહીંના લોકો હાલાકીમાં મુકાયા છે, અહીંયા લોકો અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ ખાડા પૂરવામાં નથી આવ્યા. પરંતુ આગામી સમયમાં હવે ચૂંટણીઓ જ્યારે નજીક આવી રહી છે ત્યારે આ તંત્ર છે તે વિકાસ કરતો જોવા મળી રહ્યો છે. પહેલાં તો આ બાબતને લઈને Piyush Patel શું પ્રહાર કર્યા છે અને શું માંગ કરી છે તે સાંભળી લો.
આ જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે.
ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે. તમે જુઓ, સામા ચોમાસે કોઈ પણ સેફ્ટીના કોઈ પણ સાધન લગાવ્યા વગર, કોઈ પણ અહીંયા રિબીનો સાઈડ ઉપર કંઈ પણ સેફ્ટી પર્પઝ કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર, કશું જ કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે. કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું બોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડત. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે, કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે અને જનતાએ પણ આનો અવાજ બનવું પડશે.
આ હતા bharuch જિલ્લા પ્રમુખ piyush patel. જે ખાડાઓનું ખોદકામ કરવામાં આવ્યું છે અને ચાલુ વરસાદમાં આ ખાડાઓ પૂરવા માટે જે રીતે વહીવટી તંત્ર દ્વારા બુદ્ધિ પ્રદર્શન કરવામાં આવ્યું છે તેને લઈને તેમણે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે હવે ગ્રામ પંચાયતોની ચૂંટણી, તાલુકા પંચાયતોની ચૂંટણી આવી છે અને જે ભરૂચવાસીઓને અત્યાર સુધી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ કેવી રીતે ધ્યાન એ મુદ્દા પરથી ભટકાવાય અને લોકોને વિકાસ બતાવાય તે માટે હવે તંત્ર દ્વારા હરકતમાં આવીને કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ હાલ ચોમાસાના સમયમાં આ પ્રકારની સ્થિતિના કારણે ખાડા પૂરવાની જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક તેમણે સવાલ ઉઠાવ્યા છે અને આનાથી દુર્ઘટના સર્જાઈ શકે છે. જો આ ચોમાસા પહેલાં કામગીરી કરી હોત તો લોકોને પાકો રસ્તો મળ્યો હોત ને લોકોને હાલાકીનો સામનો ના કરવો પડ્યો હોત. પરંતુ હવે જેવી રીતે આરોપોનો મારો ચલાવવામાં આવ્યો છે અને વિકાસની જે મોટી મોટી વાતો જે કરવામાં આવે છે, સમયસર લોકોના કામ પૂર્ણ થઈ જાય છે તેવી વાત કરવામાં આવે છે અને થોડાક સમય અગાઉ અધિકારી રાજ સામે ખુદ ભરૂચના સાંસદ mansukh vasava દ્વારા એક પોસ્ટ ડેડિયાપાડાને લઈને લખવી પડી હતી ને જે રસ્તાઓ છે તે રસ્તાઓની હાલત દુરસ્ત કરવામાં આવે, સુધારવામાં આવે તે પ્રકારે તેમને અધિકારીઓનું ધ્યાન સોશિયલ મીડિયાના માધ્યમ ઉપરથી દોર્યું હતું. એટલે કે ફરી એકવાર bharuch જિલ્લામાં જે રીતે સંકલનનો અભાવ જોવા મળ્યો છે અને જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ મેદાને આવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.